મેંદરડા ખાતે પ્લેન ક્રેશના મૃતકો અર્થે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ. તમામ મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ આપવા પ્રાર્થના, રામધૂન કર્યા બાદ મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. પાદર ચોક, આંબેડકર ચોક ખાતે અમદાવાદથી લંડન જતું પ્લેન મેઘાણીનગર વિસ્તારમાં પ્લેન ક્રેશ થતાં પ્લેનમાં બેઠેલા મુસાફરો સહિત અન્ય નિર્દોષ લોકોના મૃત્યુ થતાં ચોમેર ગમગીની છવાઈ ગઈ હતી. જે અંતર્ગત મેંદરડા ખાતે તમામ મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ આપવા પ્રાર્થના, રામધૂન કર્યા બાદ મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. જેમાં વંદે માતરમ સેવા સમિતિ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, વિશ્વ હિન્દુ પરિષદ, ધાર્મિક ઉત્સવ સમિતિ અને નગરના સેવાધર્મી પ્રેમી જનતા દ્વારા તમામ મૃતાત્માઓના આત્મકલ્યાણ માટે અને તેમના પરિવારજનો પર ઓચિંતી આવી પડેલ દુઃખદ પરિસ્થિતિને પહોંચી વળવાની અને દુઃખ સહન કરવાની ઈશ્વર શક્તિ આપે તે માટે રામધૂન બોલાવી બે મિનિટનું મૌન પાળી હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. અહેવાલ કમલેશ મહેતા, Lokarpan.